નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરના એક પ્રગતિશીલ ખેડૂત જૂના કાસિયા ગામની સીમમાં પોતાના ખેતરમાં સફેદ જાંબુના ઝાડ વાવ્યા છે. જૂના કાસિયા ગામના પ્રગતિશીલ ખેડૂત વિનોદ વસાવા, જે પોતાની વાડીમાં પોતાની સફેદ જાંબુ અગાઉ રોપ્યા હતા, આજે છોડ વૃક્ષમાં પરિણમતા એક ઝાડ પર સફેદ જાંબુના ફળ લાગ્યા છે. ખેડૂત વિનોદભાઈ વસાવાએ આ મામલે જણાવ્યું કે Gujarat માં આ ફળને સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ સફેદ જાંબુના વૃક્ષ કાળા જાંબુ જેવા જ હોવાને કારણે આને સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ ફળ પાકે ત્યારે મીઠા અને થોડા ખાટા લાગે છે અને મધુર એનો સ્વાદ હોય છે. અમુક જગ્યાએ આ ફળ લાલ રંગના પણ જોવા મળે છે. હાઇબ્રિડ કલમ કરીને અલગ અલગ જાત તેની બનાવવામાં આવે છે. સફેદ જાંબુમાં શિયાળાની ઋતુ દરમિયાન ફૂલ આવવાનું શરૂ થઈ જાય છે અને ઉનાળો ચાલુ થાય ત્યારે ફળ પરિપક્વ થઈ જતા હોય છે. કોયલ, પોપટ, કાગડો ખૂબ આના ફળ ખાય છે. સફેદ જાંબુની અંદરથી 2 કે 3 જેટલા બીજ હોય છે, જો કે તેમાં થળિયા હોતા નથી. આ વિશે તેમણે સંપૂર્ણ માહિતી આપી છે. જાણવા મળ્યા મુજબ હાલમાં બજારમાં સફેદ જાંબુ 80થી 100 રૂપિયે 1 કિલોના ભાવે વેચાઈ રહ્યા છે અને તેનો મબલક પાક મળતા ખેડૂતોને પણ આર્થિક રીતે સહાયરૂપ બન્યા છે.
મારું નામ વિનોદભાઈ છનાભાઈ વસાવા છે. હું જૂના કાસિયા ગામનો રહીશ છું. અમે અમારી વાડીમાં સફેદ જાંબુનું ઉત્પાદન કરીએ છીએ. તમે લોકોએ કાળા જાંબુ તો ખાધા હશે, એના પણ ઘણા ફાયદા છે, પણ આ સફેદ જાંબુના પણ ઘણા ફાયદા છે, જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે વગેરે રોગોમાં ઘણું ઉપયોગી કારગર નીવડે છે. હાલમાં આનું ઉત્પાદન ચાલુ છે. એમાં અમે વેચાણ અર્થે એને માર્કેટમાં મોકલીએ છીએ. એનો પ્રતિ 20 કિલો ભાવ 800 રૂપિયા આવે છે, એટલે કિલોના 40 રૂપિયા પડે. ખાવામાં ઘણા ઉપયોગી નીવડે છે અને આ એપ્રિલ મહિનામાં શરૂ થઈને જૂનના એન્ડ સુધી એનું ઉત્પાદન ચાલુ રહે છે.